કોંગ્રેસને સતત બીજા દિવસે બીજો એક મોટો ઝટકો લાગ્યો છે. વધુ એક ધારાસભ્યએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. ગઈકાલે arjun modhwadia અને અમરીશ ડેરે ભાજપનો ખેસ ધારણ કરી લીધો. પ્રદેશ પ્રમુખ CR પાટીલે તેમણે ભાજપનો ખેસ પહેરાવ્યો અને તેમને વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કરાવ્યો. ત્યારે આજે વધુ એક ઝટકો કોંગ્રેસને લાગ્યો છે. કોણ છે એ ધારાસભ્ય અને તેમણે શું કહ્યું તેને લઈને સમગ્ર વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગઈકાલે arjun modhwadia અને અમરીશ ડેર ભાજપમાં જોડાઈ ગયા ત્યારે આજે વધુ એક ઝટકો કોંગ્રેસને લાગ્યો છે. કોંગ્રેસના માણાવદરથી ધારાસભ્ય Arvind Ladaniએ રાજીનામું આપી દીધું છે. તેમણે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને તેમને રાજીનામું સોંપી દીધું છે. ત્યારે હવે સવાલ ઊભો થાય કે હજુ કોંગ્રેસની કેટલી વિકેટ પડશે. ગઈકાલે કોંગ્રેસને બહુ મોટો ઝટકો લાગ્યો હતો જ્યારે arjun modhwadia અને અમરીશ ડેરે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો અને અગાઉ તેમણે રાજીનામું આપી દીધું હતું. arjun modhwadiaનો આંચકો સ્વાભાવિક છે, કારણ કે તેમણે અગાઉ પણ કહ્યું હતું કે હું ભાજપમાં નહીં જોડાઉં. તેમજ સમાચારમાં જ્યારે તેમનું નામ આવ્યું ત્યારે તેમણે કહ્યું કે મારા ખુલાસા વગર કોઈ પણ આવા સમાચાર ન ચલાવે. ત્યારે એ જ અર્જુનભાઈ જોડાઈ ગયા ભાજપમાં. હવે આજે Arvind Ladaniએ રાજીનામું આપી દીધું અને Arvind Ladaniએ અગાઉ જણાવ્યું હતું કે હું કોઈ જવાહર ચાવડા નથી કે ભાજપમાં જોડાઈ જાઉં અને હું સંઘર્ષ કરીશ, અને ત્યારે તેમણે આજે રાજીનામું આપી દીધું છે અને આગામી સમયમાં તેઓ ભાજપમાં જોડાશે. એટલું જ નહીં, પરંતુ તેઓ જ્યારે રાજીનામું આપીને બહાર નીકળ્યા ત્યારે જ તેમણે કહી દીધું કે હું મારા પ્રદેશના એટલે કે વિસ્તારના કામો કરાવવા માટે, વિકાસ માટે હું ભાજપમાં જોડાઈશ અને મને કોઈ કમિટમેન્ટ કરવામાં નથી આવ્યું, આવી વાત તેમણે જણાવી હતી. એટલે કે માની લઈએ કે કદાચ તેઓ કોંગ્રેસમાં રહ્યા હોય અને તેમના વિકાસના કામો ન થતા હોય એવું પણ બની શકે અને વિકાસના એ કામો કરાવવા માટે તેઓ ભાજપમાં જોડાશે અને આજે તેમણે રાજીનામું પણ આપી દીધું છે. ત્યારે Arvind Ladani વિધાનસભામાં ખૂબ જ પ્રશ્નો પૂછતા હતા સત્તા પક્ષને, તેમજ તેમણે શિક્ષણને લઈને પણ ભાજપને ઘણી વખત ઘેરી છે અને ભાજપને સવાલ પણ પૂછ્યા છે. ત્યારે આજે તેમણે પોતે રાજીનામું આપી દીધું છે. હવે આગળ જોવાનું રહ્યું કે તે ભાજપમાં જઈને આવા સવાલો પ્રજાને લગતા પૂછી શકે છે કે નહીં, તે પણ અમે આગામી સમયમાં આપને બતાવીશું. હાલ તો કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગી ચૂક્યો છે અને ભારત જોડો ન્યાય યાત્રા એક તરફ ગુજરાતમાં આવતીકાલે 7 તારીખે પ્રવેશવાની છે, ત્યાં Arvind Ladaniએ પણ રાજીનામું આપી દીધું છે. એટલે કે એક બાદ એક કોંગ્રેસને ઝટકા લાગી રહ્યા છે. હજુ ખબર નહીં કેટલા ઝટકા કોંગ્રેસને લાગી શકે છે. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.